ગામની અંદર બે જ લોકો પાસે સારામાં સારા પૈસા હશે. તમે જો ધ્યાનથી જોશો ને, તમારા ગામમાં અવલોકન કરજો, અહીં તો 50-100 ગામના લોકો છે. તમારા ગામમાં જે દારૂ વેચતો હશે એનું ઘર સારું હશે, એનું મકાન સારું હશે, એની પાસે પૈસા સારામાં સારા હશે એક. અને એક જે ભાજપનો કંઈક મોટો આગેવાન હશે ને એની પાસે સારા પૈસા હશે, બાકી આખું ગામ કંગાળ હશે. સાચું હોય તો બધા આ પાડે, ખોટું હોય તો બધા ના પાડે. બે જ લોકો પૈસા વાળા છે ગુજરાતમાં, ભાજપ વાળાને બુટલેગરો, બીજા માણસ લાચાર બનીને ફરે છે. અમે તમને વિનંતી કરવા આવ્યા છે કે આટલું શું કામ સહન કરવું છે આપણે? આ બધા ચૈતરભાઈ, ઈસુદાનભાઈ, આ અમારા નરેશભાઈ બારિયા, બાબુભાઈ, આ બધા ઉપર કેસ થયા. બાબુભાઈ ડામોર LIC ની અંદર નોકરી કરતા હતા, એને રાજીનામું મૂક્યું. અહીં કડાણાના છે. અને એમણે શું કામ રાજીનામું મૂક્યું? ભાઈ અહીં કઈ બની જવાનું હતું ધારાસભ્ય, સાંસદ ને મંત્રી, છતાં એ સમાજની લડાઈ લડવા માટે આવ્યા. જો એને ધારાસભ્ય બની જવું હોત, મંત્રી તંત્રી બની જવું હોત, તો એ આમ આદમી પાર્ટીને થોડા જોડાવાની જરૂર હતી. તો ભાજપમાં જાય, જલ્દી વારો આવી જાય. અહીંયા તો સંઘર્ષ વધ્યો છે, અહીં તો સંઘર્ષની પાર્ટી છે, અહીંયા તો માર ખાવાનો છે, અહીંયા તો ગાળો ખાવાની છે, અહીંયા તો કેટલો બધો સંઘર્ષ કરવાનો છે. બાબુભાઈ જેવા આમ આદમી પાર્ટીમાં જોડાયા તો બાબુભાઈ ઉપર FIR થઈ ગઈ. નરેશભાઈ બારિયા શિક્ષક હતા, એ મને મળ્યા હતા વડોદરામાં ઘણા વર્ષ પહેલા, આપણે ત્યાં હાઈવે ઉપર મળ્યા હતા આજવા ચોકડી. મને કે મારે જોડાવવું છે. મેં કીધું તમારા જેવું ઉત્તમ એકેય કામ નહીં. જો શિક્ષક તરીકેનો માણસ આમ આદમી પાર્ટીમાં આવતો હોય તો એનાથી સમાજનું ભલું થશે, પાર્ટીનું તો થશે જ થશે, સમાજનું સારું થશે. આજ અમારી પાર્ટીમાં અમે બેઠા છીએ તો વટથી માઇકમાં ઊભા થઈને કહી શકીએ છીએ કે બાબુભાઈ LICમાં હતા, નરેશભાઈ બારિયા છે એ શિક્ષક હતા, ગોપાલભાઈ વકીલ હતા, યશુદાનભાઈ પત્રકાર હતા, ચૈતરભાઈ વસાવા છે એ ગ્રામ સેવક હતા. આ અમે વટથી કહી શકીએ કે જો અમારા માણસો આટલું ભણેલા ગણેલા સજ્જન અને સારા બેકગ્રાઉન્ડમાંથી આવતા માણસો. જો ભાજપની સભા શું કે આ અમારા ફલાણા ભાઈ રોડનું ઓલું પુલ ખાઈ ગયા ને, આ અમારા ફલાણા ભાઈ છે સહકારી મંડળી 2000નું કરી નાખ્યું ને, આ ડેરીની અંદર 5 કરોડનું કરી નાખ્યું અમારા રમેશભાઈ, બરાબર, સહકારી સંઘમાં આટલું કરી નાખ્યું, નાળાનું આટલું કરી નાખ્યું, પુલનું આટલું, એમનો પરિચય એવો હોય. બીજા કઈ હારા માણસો તો છે નહીં એની પાસે. મારી વાત સમજ્યા કે ન સમજ્યા? ભાજપનું મંચ હોય તો તમારે એનો પરિચય જોવાનો કે આ તો કે આ મંડળીમાં ખાઈ ગયો ઈ, આ નાળા ખાઈ ગયો, આ આને ઓલી જમીન પચાવી એ, આ તો કે ઓલો રેતી કાઢે એવડો, આ અમારામાં આ તો કે LIC વાળો, આ તો કે શિક્ષક, આ તો કે ડોક્ટર, આ વકીલ, આ એન્જિનિયર, આ ફલાણો. અમારા પરિચય એવા છે, એમના પરિચય એવા છે. પરિચય ધ્યાને લઈને બટન દબાવજો, એ બધાને વિનંતી કરું છું. પરિચય યાદ રાખજો, વગર પરિચય બટન ન દબાવતા. અજાણ્યું બટન દબાવશો તો કંઈક નક્કી નહીં શું થાય. અમે જાણીતા માણસો છીએ. દોસ્તો, તમે આટલી વિશાળ સંખ્યામાં આવ્યા, હું તમારો આભાર માનું છું અને એક વિનંતી કરું છું કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે બધી સીટ ઉપર હાવણા ઉમેદવાર ઊભા રાખવાના છે અને તમારા આશીર્વાદ હાવણા ઉમેદવારને મળે એવી હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું. દોસ્તો, જો એના એ આવશે તો અત્યાર સુધી થયું એવું ને એવું જ થશે. અમે આવશું તો કંઈક નવું કામ કરશું, સારું કામ કરશું, મજબૂત કામ કરશું. એટલા માટે તમને બધાને વિનંતી છે કે પોતપોતાના ગામની જવાબદારી સંભાળજો. લાચારીથી ડરીને રહેવામાં કોઈ મજા નથી. થોડી થોડી હિંમત બધા કરશે તો જ બદલાવ આવશે. હું પણ એક નાના એવા ગામમાંથી નીકળેલો યુવાન છું. મારું એવું હાવ નાનું એવું ભાવનગર જિલ્લાનું હાવ નાનું એવું ગામ છે, 2000 લોકોની વસ્તી નથી અમારા ગામમાં. એવા નાના એવા ગામમાં જન્મેલો એક છોકરો ધારાસભ્ય બની જાય અવડી મોટી ભાજપની સામે, તો એ કેવડી મોટી વાત કહેવાય, તમે વિચારો દોસ્તો. તો તમે એવું ન માનતા કે તમે કંઈ નહીં, તમે જે કરી શકો ને એ કોઈ ન કરી શકે. તમે ખાલી તમારી તાકાતને ઓળખો, ડરો નહીં, ચિંતા ન કરો, કોઈ ખાઈ નહીં જાય. આખી ભાજપ પાર્ટી વિસાવદરની અંદર મને હરાવવા માટે લાગેલી. મુખ્યમંત્રી વિસાવદરમાં, ગૃહમંત્રી વિસાવદરમાં, પાણી મંત્રી વિસાવદરમાં, કૃષિ મંત્રી વિસાવદરમાં, વન મંત્રી વિસાવદરમાં, બીજા લગભગ 2000 જેટલા બુટલેગરો વિસાવદરમાં, ડ્રગ્સ માફિયાની ડ્યુટી વિસાવદરમાં, 2 કેન્દ્રીય મંત્રી વિસાવદરમાં, પ્રદેશ પ્રમુખ વિસાવદરમાં, 40 જેટલા કાઠિયાવાડના ધારાસભ્યો વિસાવદરમાં, 10 સાંસદો વિસાવદરમાં. ભાજપની આખે આખી ગેંગ ઉતરી ગઈ હતી વિસાવદરમાં, તોય એક ગામડાના ગરીબ જુવાનિયાને વિસાવદરની જનતાએ આશીર્વાદ આપ્યો દોસ્તો. તો તમે વિચારો કે સરકારની તાકાત મોટી થઈ કે જનતાની તાકાત મોટી થઈ? પણ તમે તમારી તાકાત નહીં ઓળખો તો આ ભાજપથી ક્યારેય આઝાદી નહીં મળે દોસ્તો, એટલું યાદ રાખજો. અમે લડાઈ લડ્યા તો જનતાનો પ્રેમ મળ્યો. તમારે અહીંયા એક લડાઈ લડવી પડશે આઝાદી મેળવવા માટે. તમને એમ લાગતું હોય કે પંચમહાલ જિલ્લામાં કે શહેરામાં કે ગોધરામાં કે લુણાવાડામાં કે કોઈ પણ તાલુકામાં ગુંડાગીર્દી છે, બાલા, અમને બધી ખબર છે. અને ભાજપના રાજમાં તો જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ ગુંડાઓ છે. બાલાસિનોર એટલે તરત બધા નામ યાદ આવી ગયું છે, ગુંડો કોણ છે એનો યાદ આવી ગયું. શહેરા એટલે તરત તમને ખ્યાલ આવી જાય કયો ગુંડો છે. ભાઈ હું સાચું બોલું છું ખોટું? તમે એમ બોલો કે ભાઈ ગોધરા એટલે તરત એક ગુંડાનું નામ યાદ આવી જાય, ગોધરાનો ગુંડો આ. તમે હા નો પાડી મારી વાતમાં. બાલાસિનોરનો ગુંડો કોણ, મગજમાં નામ આવી ગયું? એ છાપામાં આવતું જ હોય છાસ વારે. દોસ્તો હું તો તમને એટલી, કેમ કે ગુંડા ઓળખવાની એક રીત સમજાવતો જાઉં તમને કે ક્યાંય પણ ચૂંટણી આવે અને જે બિનહરીફ થાય ને સમજી લેવાનો કે આ મોટો ગુંડો છે. કેમ કે એમ હવે આ દેશમાં બિનહરીફ તો ભાઈઓ ભાગે બિનહરીફ નથી પડતા. બાપ દાદાની ખેતરોના બે ભાગ પડે ને એ બિનહરીફ નથી થતા, જ્યાં 2 ફૂટ વધુ ભલે લઈ જાય એમાંય ડખા થાય છે. તો ચૂંટણી વગર ડખે બિનહરીફ થઈ જાય એવું હું માનતો નથી. એટલે બિનહરીફ થાય એનો અર્થ એવો છે કે સૌથી મોટો ગુંડો છે ને બાકીના બધાને દબાઈને બિનહરીફ થઈ ગયો. એટલે ગુજરાતભરમાં ગુંડા કોણ છે એ ઓળખ હોય સમજી લેવાનું, જે બિનહરીફ એ સૌથી મોટો ગુંડો. અને એ પાછો કઈ પાર્ટીનો છે એ તમે બધા જાણતા જશો.
દોસ્તો, તમારા આશીર્વાદ માગવા માટે આવ્યા છે. આ સભા આપણી જે થઈ છે, તમે જે સાંભળ્યું છે એ લેખે લાગે એવું કરજો એ હું બધાને વિનંતી કરું છું. આ વેડફાઈ ન જ આવવું જોઈએ. તમે આ તડકામાં 2 કલાક બેઠા એ વાત વેડફાઈ ન જ આવી જોઈએ. હું અડધી કલાક ગળું ફાડી ફાડીને બોલ્યો એ વાત વેડફાઈ ન જ આવી જોઈએ. આજે અહીંયા જે બીજ વાવ્યું છે ને એનું વટ વૃક્ષ બને એની જવાબદારી તમારા બધાની છે. એક એક મતનું એક એક ટીપું, એક એક પાણીનું પાજો તો આ વટવૃક્ષ બનશે આમ આદમી પાર્ટી. દોસ્તો, તમારા બધાના આશીર્વાદ મળશે એવી આશા સાથે સૌનો અમારા બધા આગેવાનોનું નામ લેતો નથી, તડકો ઘણો થઈ ગયો છે બધાનો. પ્રવીણભાઈ ને અમારા ઘણા બધા આગેવાનો ઝાઝા છે પંચમહાલમાં. ભગવાનની દયા છે કે આમ આદમી પાર્ટીમાં આગેવાન બહુ ઝાઝા છે ને બહુ મજબૂત છે. એટલે અમારા બધા આગેવાનને એકવાર જરાક તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ બધાનો આભાર. ભારત માતા કી જય! જવાન જય જવાન.